Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના જૂના નેસડા ગામે રહેતા દરબાર પરિવારના લોકોને પકોડી ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થયું છે, જેમાં ગઈકાલે દરબાર પરિવારના કેટલાક લોકો ભીલડી ગામે બજાર ખરીદી માટે આવ્યા હતા અને એક લારી પરથી પકોડીની ખરીદી કરી ઘરે લઈ ગયા હતા. ઘરે તમામ લોકો સાથે મળી પકોડી ખાધા બાદ રાબેતા મુજબ સૂઈ ગયા હતા અને મોડી રાત્રે અચાનક ફૂડ પોઈઝનિંગની અસર થતાં બાર જેટલા લોકોને રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ ભીલડીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તબિયત સુધરતા તમામ લોકો ઘર પરત ફરી ગયા હતા. પરંતુ આજે ફરી અસરગ્રસ્ત લોકોની તબિયત વધારે બગડતા તમામ લોકોને અલગ અલગ ત્રણ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખસેડાયા છે. આ અંગે જૂના નેસડા ગામના સરપંચ મેતુભા દરબાર અને અસરગ્રસ્ત પરિવારના સંબંધી હનુબેન દરબારે જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે અમે ભીલડી બજારમાં આવ્યા હતા અને પકોડીની લારી પરથી પકોડી પેક કરાવીને ઘરે લઈ જતા ઘરના બધા લોકો સાથે મળી પકોડી ખાધી હતી. ત્યારબાદ રાત્રે બારેક વાગ્યાના ઘરના બધા લોકોને ઝાડા ઉલટી થવા લાગ્યા, એટલે અમે રાત્રે ત્રણ વાગે ભીલડી હોસ્પિટલમાં જઈ સારવાર લીધી હતી. એ વખતે તબિયત સારી થઈ ગઈ હતી, પરંતુ આજે ફરીથી બધા લોકોની તબિયત ખરાબ થતા ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા છે.
મારું નામ નાનુબેન ફતાજી. અમારું ગામ જૂના નેસડા. પછી વધના પાંચ છ વાગે અમે ભીલડી આવ્યા હતા, તે પકોડી લઈ ગયા હતા, તે બધાને મળી અને ખાધી. પછી રાતના બાર એક વાગ્યા એટલે બધાને ઝાડાની ઉલટી ચાલુ થઈ ગઈ. ચાલુ થઈ ગઈ એટલે અમે ત્રણ ચાર વાગતા અમે ભીલડી દવાખાને આવ્યા. ભીલડી દવા કરાવી તો હમું ના થયું. વળી ફેર પાછા ઘેર લઈ ગયા. ઘેર લઈ જઈ ફેર પાછા ભીલડી આવ્યા. વધુ વધુ થવા માંડ્યું, વધુ વધુ થવા માંડ્યું, તમે ડિસ્ચાર્જ દાખલ કરે થયા છે.
કેટલા જણા છે?
દસ બાર જણા.
અચ્છા, અહીંયા દાખલ કેટલા જણા છે અત્યારે?
અત્યારે હાલ દસ જણા, બાર જણા, બાર જણા, દસ જણા છે ને, દસ જણા જેવા.
પાંચ. એ આમાં
એમાં બે જણાને તબિયત વધારે છે, બીજો એમ કે થોડીક અસર હવે દવાની થઈ છે તે ઓછું ઓછું ત્યાં જાય છે, પણ બે જણાને વધારે વધારે ત્યાં જાય.
ઓકે.
સરપંચ છું. સરપંચ તરીકે મને એ લોકોની સામેથી જાણ કરવામાં આવી ત્યારે હું દોડીને ત્યાં દવાખાને પહોંચેલો. દવાખાનામાં પહોંચ્યા પછી ત્યાંના ડૉક્ટરે મને એવું કીધેલું કે સવારે આ લોકોને દવાખાને લાવેલા પણ થોડી તબિયત વધારે બગાડવાના કારણે ડીસા લઈ જવા પડશે. તો અમે એમ તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી અને તેમના ફેમિલી સાથે અમે ડીસા દવાખાને સિવિલ હોસ્પિટલમાં લઈને આવેલા છીએ અને અહીંની પોઝિશન હાલ ટ્રીટમેન્ટ ટોટલ ચાલુ જ છે.
લગભગ તમને કેટલા દર્દી છે આજે?
આજે દસેક જેવા દર્દી છે અને ટોટલ એમને ભીલડી બજારની અંદર પકોડી ખાવાના કારણે ફૂડ પોઈઝનિંગ થયેલું છે એવું ડૉક્ટરે કીધેલું ત્યાંના.
અચ્છા, તમે આ ભીલડીના પકોડીવાળા ઉપર શું કાર્યવાહી કરવા માગો છો?
હા, ત્યાં થતી કાર્યવાહી તો ઓલરેડી કરવી જ પડશે અને થવાની જ છે.
ફૂડ પોઈઝન વિભાગને તમે શું કહેવા માગો છો?
ત્યાં તે ટીમ આવીને ત્યાં બધું જે તે છે નિરીક્ષણ કરીને જે કાર્યવાહી થતી, આગળની કાર્યવાહી સરકાર દ્વારા જે કરવામાં આવે તે.
તમે સરપંચ તરીકે શું કહેવા માગો છો એમને?
હું સરપંચ તરીકે કહેવા માગું છું કે આવા જે બજારમાં નાસ્તાવાળા જે હોય એમને આ રીતના જે ધંધો કરતા હોય એમને ખરેખર આ વસ્તુમાં ખરાબ જે વેચતા હોય એમને ફૂડ વિભાગ દ્વારા જાણ જે થતું હોય અને અમને આ ન કરવા ન કરવા માટે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અમને.